નવરાત્રિને લઈને આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. ગરબા સ્થળે ફરજિયાત ડોક્ટર, એમ્બ્યુલન્સની સેવા રાખવા માટે સૂચના આપવામાં આવી છે. ગરબાના સ્થળોની નજીક પણ 108 એમ્બ્યુલન્સ રાખવામાં આવશે. નજીકની હોસ્પિટલમાં ઝડપથી પહોંચાડાય તે માટે વ્યવસ્થા કરવામાં આવશે. સીએચસી સેન્ટર રાત્રિ દરમિયાન પણ કાર્યરત રહે તેવી વ્યવસ્થા કરવાની સૂચના આપવામાં આવી છે.
ગરબા દરમિયાન કોઈપણ પ્રકારની આરોગ્યની અસુવિધા ઊભી ન થાય એના માટે તમામ કોર્પોરેશન, નગરપાલિકાઓમાં સૂચનાઓ આપવામાં આવી છે કે એમના વતી જે પણ મોટા મહોત્સવોનું આયોજન થાય અને પરમિશન માગી હોય ત્યાં આગળ એ લોકોએ, આયોજકોએ ફરજિયાત ડૉક્ટર અને મેડિકલ સેવાઓ ઉપલબ્ધ કરાવવાની રહેશે. પરંતુ સાથે સાથે આપણે આવા જ્યાં આગળ પણ નવરાત્રિના મોટા મહોત્સવ હોય ત્યાં આગળ 108ના પોઈન્ટ નજીકના સ્થળે આપણે ઊભા રાખીશું. સાથે ક્યાંક જરૂર પડે તો બાકીની હોસ્પિટલોમાં પણ બિલકુલ નિઃશુલ્ક આપણા ત્યાં જે એમ્બ્યુલન્સો છે એ નિઃશુલ્ક એમ્બ્યુલન્સ માટેનું કહેવામાં આવ્યું છે, જેથી કરી અને એવા સમયે કોઈપણ એમ્બ્યુલન્સનો એક પણ રૂપિયો કોઈપણ પ્રજાને નહીં ચૂકવવો પડે, આ રીતની વ્યવસ્થા કરી.